Acupressure Ayurvedic Vaidya, Dindoli, Omnagar, Surat. Mobile number 9727008265. રોગ ગમે તે મટે, ટાઈમે ઈલાજ કરવો પડે, હળી જાય પછી ન થાય, બરાબર? એટલે તમારે જે શરૂઆત થઈ હોય ત્યારથી તમે કરો તો બધું થાય. શું પ્રોબ્લેમ હતો બેન?
આ ઊભી નહોતી રહી શકતી.
ઊભા નતા રહેવાતું?
હા.
હવે રહેવાય છે?
હવે ઊભી રહી શકું છું.
પછી?
અને આ હોજા સડતા બંધ થઈ ગયા છે.
હોજા સડતા એ બેન થઈ ગયા.
આ પગની નસો તળિયા ફાટતી.
પગની તળિયા નસું જે ફાટતી એ બધું બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું છે.
બીજું?
બસ પછી આ દુખાવો હજી છે.
દુખાવો મારીથી ડાયરેક્ટ નહીં મટે, મારી પાસે પેન કિલર સ્ટીરોઇડ નથી. રોગ દબાવવાની પ્રોસેસ નથી, મટાડવાની છે. પહેલાં કરતાં દુખાવો ઓછો થયો કે નથી થયો? આપણે 2 મહિના થઈ ગયા, 1.75 મહિના, બરાબર? તો 1.75 મહિના તમે નિયમિત કર્યું એટલે સારા થયા. હવે જે તમે કહેતા આગળ શું કહેતા, કમર પાછળ હજી દુખાવો નથી મટ્યો એમ?
આ છે ને, આ દુખાવો નથી મળતો, બેહી નથી.
હા. હા, એ સાયટિકાનો દુખાવો કહેવાય, એ મટી જશે. મિનિમમ 2.5થી 3 મહિના લાગે. આજે ખાલી એની એકની જ પ્રોસેસ કરવાની છે, આગળની બીજી બધી દવાઓ બંધ થઈ જશે. જે જરૂર છે એ જ ખાલી મળશે હવે.
અને આ પગ એક ફાટા કરે છે.
હા, એ મટી જશે. એ હળંગ નસ જ પીંડિયું એ થઈ જશે. હા, એ મટી જશે. એ હળંગ નસ જ આવે, જો આવી રીતે આખી, બરાબર? પગની પાનીથી માથાના વાળ સુધી આખી હળંગ નસ જ આવે. એ આખી મટી જશે. આનંદ કરો.
બેહી નથી શકાતું કામ.
એ થઈ જશે બધું, મોજ કરો.
હા.
થોડીક વાર કદાચ પરાણે બેસી જાવ ને તો.
ટાઈમે કરવું પડે, સમય વહી જાય પછી કાંઈ ન થાય. Mobile number 9727008265, Dindoli, Omnagar, Surat.